ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડવાની ટીમના સ્ટાફ ઉપર હુમલો થવાની ઘટના બની હતી મહાનગરપાલિકાના ઢોર પકડવાની કામગીરી ખાનગી એજન્સી દ્વારા કરવામાં આવતી હોય ત્યારે ચિત્રા વિસ્તારમાં ફિલ્ટરની પાણીની ટાંકી પાસે પંદર જેટલા શખ્સોએ ધસી આવીને ઢોર પકડતા કર્મચારી ઉપર લાકડી વડે હુમલો કર્યો હતો જો કે પોલીસ કર્મચારી પણ હાજર હોય ત્યારે આ હુમલાની ઘટના બની હતી આ હુમલામાં બેને ઈજા થઈ હતી આથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જોકે ત્યારબાદ અધિકારી સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી લી કરાવવાનું <laughs> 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 वीडियो है जी इधर देखो वीडियो तो नहीं कुमार जी वीडियो सेट पे नहीं हुए हमारा मैं नाम डॉक्टर हितेश सवाणी वैटरनरी ऑफिसर भावना नगर पालिका आज से सहारे भावना नगर पालिका तरफ से रखरखाव और पकौड़ा ने कामगिरी करती एमएसडीसी इंफ्रा एजेंसी जो એ બીએમસી ના કર્મચારી તથા પોલીસ સ્ટાફ સાથે રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા હતા ત્યારે અંદાજે સવારે દસ સવા દસ આસપાસ ચિત્રા ફૂલ સ્થળ પાણીની ટાંકી જે છે એ બાજુ રખડતા ઢોર પકડવાની કામગીરી કરતા હતા ત્યારે સ્થાનિક પશુપાલકો માલદારી દ્વારા રખડતા ઢોર પકડતી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો લાકડી અને લોખંડના પાઇપ સાથે જેમાં એમરજન્સી ઇન્ફ્રાના જે સુપરવાઇઝર છે એમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે એ સિવાય બીજા એક બે કર્મચારીઓ છે જેમને નાની મોટી ઈજા પહોંચી પહોંચેલી છે રોહિત શિવપુત્ર શ્રી બહાદુર છે શેમાં કામ કરો છો બીએમસી માં ટેન્ડર રાખેલું છે આ પશુ નિવારણનો રેટિયા ટોર રોડ શું જો જોવા દે અમે અમારા રાબેત અંબજી પર કામે કામ ગયાતા ટોર પકડવા ફરિયાદ કમ્પ્લેન હતી કમ્પ્લેન સોલ્વ કરવા હતા તો ફિલ્ટની ટાંકી વેટ્યા ને રોડ ઉપર બે ગાવડા હતા એટલે અમે એ પકડવા ઉભા એ દરમિયાન આ લોકો પાછળથી અમારું લોકેશન લેતા હોય છે એ લોકોનું પ્લાનિંગ જ હતું કાબજુ આવ્યા એટલે મારવા છે આ પહેલાં એ ત્યાં આઠ દિવસ પહેલાં એ લોકોને મેં અરજી કરી હતી એસપી સાહેબને ફોટાને લખેલું બધું દીધું હતું એટલે એ લોકોએ પ્રી પ્લાનિંગ કરીને કાયદેસર વિશેષ જણા હતા મારી ફરતા લોખંડના પાઇપને ધોકા લઈને ફરી વળ્યા અને જીધા માને મારી નાખવાની ધમકે મારે મન કે મારી જ નાખવા છે માથામાં જ ઘા કર્યા એમે આડા હાથ નાખ્યા હાથ ઉપર આવ્યા ને તો એ બે ધોકા માથામાં અડી ગયા અને પછી કાયસ પછી કોઈ ત્યાંની કોઈ આવતો નથી તારે કેસ કરો કના કે કોઈના બાપ થી બીતા નથી પોલીસ અમારા ખેચામાં છે કે નામ સાહેબ વીસ જણા તો નામ તો ક્યાં સાહેબ તમારું